ભરૂચના ખરચ ગામ નજીક આવેલ દત્તાત્રેય આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ આશ્રમ ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે તારીખ 22મી ફેબ્રુઆરીના રોજ દત્તાત્રેય આશ્રમ ખાતે 1008 સહસ્ત્રકુંડી હનુમંત યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યા દ્વારા સૌપ્રથમ વખત આ મહાયજ્ઞ યોજાશે, જેને એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને India બુક્સ ઓફ રેકોર્ડમાં સ્થાન મળે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ માટે 1008 જેટલા યજ્ઞકુંડ પણ બનાવવામાં આવ્યા છે. આ હનુમાન યાગ દરમિયાન 10 લાખથી વધુ આહુતિ આપવામાં આવશે, તો સાથે જ હનુમાન ચાલીસાના 50,000થી વધુ પાસ કરવામાં આવશે. સનાતન વૈદિક સંસ્કૃતિને ટકાવી રાખવાના હેતુથી આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે.
આ યજ્ઞમાં બધા આવો, જોડાઓ અને આ હિન્દુ ધર્મને જે જાગૃત કરવાનો ભાવ છે તે પ્રગટ કરી આ મહાઅનુષ્ઠાનમાં બેસી અને ભગવાનને રાજી કરીએ અને ભગવાનને પ્રગટ કરીએ. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
વૈદિક ધર્મો, વૈદિક બ્રાહ્મણો સાથે, ચાર વેદોના બ્રાહ્મણો સાથે પંડિતો પધારી અને આ હનુમાન દાદાનો 1008 કુંડી યજ્ઞનું ખૂબ સરસ આયોજન છે. તો આપ સૌ પણ પધારજો. ગુરુદેવ દત્ત, જય શ્રી રામ.